નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો વાય નાઇન ન્યૂઝ હવે જોઈએ અગત્યના સમાચાર વડોદરા શહેર સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને હરિસેવા ટ્રસ્ટના સહયોગથી દિવ્યાંગો અને બ્લાઇન્ડ ભાઈ બહેનો માટે વિશેષ ગરબા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ પ્રસંગે દિવ્યાંગો માટે આનંદ અને ભક્તિભાવથી ભરેલો ગરબા કાર્યક્રમ યોજાયો હતો જેમાં સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો સાથે જ કાર્યક્રમ દરમિયાન લાણીનું પણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ દિવ્યાંગોને ભોજન કરાવવામાં આવ્યું હતું આ સંસ્થા દ્વારા વર્ષ દરમિયાન વિવિધ તહેવારો અને ખાસ અવસરોએ દાતાઓના સહયોગ થી આવા અનેક સેવાકીય

આફ્ટર નવરાત્રિની સહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિષ દ્વારા એક ગરબાનું આયોજન કર્યું જેમાં દૂર દૂરથી અંધ અપંગ એમાં ભાગ લેવા આવ્યા ગરબા ઉપરાંત અમે અહીંયા દાતાઓ શ્રી દ્વારા અલ્પાહની પણ વ્યવસ્થા કરવી છે એમને લાણી પણ આપવામાં આવશે અને પ્રથમ દ્વિતીય અને તૃતીય એમ ઇનામ પણ આપીશું આ પ્રવૃત્તિના ભાગરૂપે અમારા ઘણા કાર્યક્રમો થાય છે નિઃશુલ્ક અન્ન વિતરણ દવા વિતરણ ધાર્મિક યાત્રા ઉપરાંત સમૂહલગ્ન અને શિષ્યવૃત્તિ અને શૈક્ષણિક મદદ અમારા ખાસ દાતાઓ શ્રી કરતાંય પ્રેસ રિપોર્ટર મિત્રોનો ખરેખર વંદન અને નમન કરવું પડે કે અમારા દરેક કાર્યમાં અમને સહકાર આપે છે અને સમાજ સુધી અમારી આ લાગણીની અભિવ્યક્તિ કરે છે આભાર સલીમ કાકા આજે અત્યાર સુધી બહુ દિવ્યાંગોના ગરબા થયા કઈ કઈ જઈને શું તમને કેવું લાગ્યું શું શું કહેવા એ માંગશે આમાં ઘણી જગ્યાઓએ દિવ્યાંગોના ગરબા થયા એ લગભગ સમૂહ એકત્ર કરે છે મારે ના કહેવું જોઈએ ચૂંટણીના અનુસંધાનમાં પણ આ જે દૂર દૂરથી કેટલાક અંધજનો અને દિવ્યાંગ આવ્યા છે આખી રાત ગરબા ગાશે લાગણીથી માતાજીને વંદન કરશે એમને પ્રણામ કરશે અને પ્રાર્થના કરશે દેશની સુખાકારી માટે અને આ જે આખી રાત જાગશે એનું ફળ હું માનું છું કે જે સમાજના દરેક પરિવારને મળશે વ્યક્તિઓને મળશે અને મારા પ્રેસ રિપોર્ટર મિત્રોને પણ એનો ખાતે દિવ્યાંગોના ગરબાનું આયોજન કર્યું છે સાથે એમના માટે જમવાની અને લાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે

બહુ સારું એવું આયોજન હોય છે એ લોકોનું અનુભૂતિ શું તે ટાઈમે શું અનુભૂતિ દેખાઈ રહી છે નોર્મલ લોકો માટે તો બધા કરતા જ હોય છે પણ સ્પેશિયલી દિવ્યાંગો અને એ લોકોને જે ખુશી મળતી હોય છે એ જોઈને અમને પણ બહુ ખુશીનો અનુભવ થાય છે બધાએ આ રીતનું સમાજે કામ કરવું જોઈએ દિવ્યાંગો માટે જે નિશા લોકો માટે છે બધા માટે